મિત્રો, તમારું સ્વાગત છે સમાચાર જામનગરની યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ જામનગરના કૃષ્ણનગર શેરી નંબર છ વિસ્તારમાં, અ, ક્યાં જ્યાંના સ્થાનિકો દ્વારા દર વર્ષે વરસાદને રીઝવવા માટે અ, ગાયો અને કૂતરાઓ માટે લાડુ બનાવવામાં આવે છે. તો આજે આપણે સ્થાનિકો સાથે વાત કરીશું. જી બેન, અ, શું કહેશો તમે, અ, દર વર્ષે તમે જે આ કાર્યક્રમ કરો છો એને લઈ?
અમને ખૂબ આનંદની લાગણી અનુભવી છે અને ભગવાનને એવી પ્રાર્થના કરી છે કે અમને આવા સારા કાર્યો કરવાની પ્રેરણા આપે.
તો કેટલા વર્ષોથી આ?
વીસ વર્ષથી આ સતત ચાલુ છે.
અચ્છા. તો બધા બધા સ્થાનિકો, બધા ભાઈઓ બહેનો?
આજુબાજુના સ્થાનિકો બધા આવી આવે છે અને સાથ સહકાર પૂરેપૂરો હોય છે.
જી મોટા ભાઈ, શું કહેશો તમે, દર વર્ષે તમે અ, લાડુ બનાવો છો અને અ, સેવાનું કાર્ય કરો છો, જે પશુઓ છે તેના માટે લાડુ બનાવવામાં આવે છે?
હા, અબોલ પશુઓ કે જે એની લાગણી વ્યક્ત નથી કરી શકતા એવા પશુઓ, જેમ કે ગાય છે, કૂતરા છે, આવા જે અબોલ પશુઓ છે કે જે એની તકલીફો હોય એ પણ માણસને વ્યક્ત નથી કરી શકતા. તો અમારા દેવસી બાપા આજથી વર્ષો પહેલાં અમને શિખામણ આપી ગયા હતા કે આવા લોકો માટે આપણે કંઈક કરવું જોઈએ, એમ આવા મૂંગા પ્રાણીઓ માટે કંઈક કરવું જોઈએ. તો દેવસી બાપાએ એકદમ નાના વોલ્યુમથી, સાઠ સિત્તેર કિલોના વોલ્યુમથી શરૂઆત કરી હતી અને ધીમે ધીમે અમે દોઢ ટન સુધી પહોંચ્યા છીએ.
અચ્છા.
દેવસી બાપા તો આજે હયાત નથી, પણ અમે એને દર વખતે યાદ કરીએ છીએ, કારણ કે એનો જ પહેલો સિંહ ફાળો હતો કે આ કાર્ય શરૂઆતમાં અમને ધક્કો મારનાર, પ્રેરણા આપનાર સો દેવસી બાપા હતા અને અમે એને દર વર્ષે યાદ પણ કરીએ છીએ.
ખાસ કરીને લાડુ બનાવવા માટે શું શું સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે?
જનરલી અમે ઘઉંનો લોટ, ગોળ અને તેલ, અને આ જે કાર્યક્રમ હતો એમાં અમે નવસો કિલો ઘઉંનો લોટનો ઉપયોગ કર્યો હતો, ત્રણસો કિલો તેલનો ઉપયોગ અને ત્રણસો કિલો ગોળનો, આમ મળીને દોઢ ટનનો અમે આજ વખતે લાડવા કર્યા હતા. અને જેનું અંદાજે કાઉન્ટિંગ કરીએ તો વીસ હજાર જેવું હશે સમથિંગ.
તો જે આ બધા તમે સ્થાનિકો બધા ભેગા મળીને જે તમે કાર્ય કરો છો તેમાં જે ખર્ચો આવે છે એ એ કેવી રીતના તમે કરો છો એનો?
ખર્ચાની તો અમને તો ખરેખર એવું લાગે છે કે આ ભગવાનની દયા છે કે ક્યાંથી ફંડ આવે છે ને એ અમને ખુદ અમારે કંઈ એડવર્ટાઈઝ કે ક્યાંય માંગવા જવું પડતું નથી. એમ કુદરતી અમારો ટાઈમ થઈ જાય, અમે જેઠ મહિનાની વીસથી પચીસ તારીખની અંદર વરસાદની પહેલાં જ અમે કરીએ છીએ, પણ ફંડ આજુબાજુના લોકો અને સોસાયટીવાળાના સહયોગથી ફંડ અમારે પૂરતું થઈ જ જાય છે, જેના કારણે અમારું વોલ્યુમ વધતું જાય છે. જો ફંડ ના થાય તો વોલ્યુમ ઘટે, પણ ગયા વખતે અમે એક ટનના કર્યા હતા, આજુ વખતે અમે દોઢ ટનના કર્યા, એટલે ફંડ વધે એટલું અમે મટીરિયલ લઈને અમે લાડવા બનાવી નાખીએ છીએ.
તો મિત્રો, તમે જોયું કે જે રીતે જામનગરના કૃષ્ણનગરમાં અ, દર વર્ષે વરસાદને રીઝવવા માટે ખાસ કરીને જામનગર એક પૂંછડિયું અ, તરીકે જામનગરની એક ઓળખ ઓળખ પડી ગઈ છે. તો દર વર્ષે વરસાદને રીઝવવા માટે અહીંયા અહીંના જે સ્થાનિકો છે તેમના દ્વારા અબોલ પશુઓ માટે લાડુ બનાવવામાં આવે છે અને વિતરણ કરવામાં આવે છે.